નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો દહેગામના બહિયલમાં બે જૂથ સામસામે સોશિયલ મીડિયા પર સ્ટેટસ મૂકવા જેવી બાબતે બબાલ જોવા મળી. આઈ લવ મોહમ્મદ સામે જય મહાદેવની પોસ્ટથી વિવાદ. ગરબામાં પથ્થરમારો અને દુકાનોમાં ઝાંપી દીધી આગ. અત્યાર સુધી 60 લોકોએ કરાયા સાઉન્ડ અપ. સમગ્ર ગામમાં ખડકી દેવાયો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. વધુ એક ગુજરાતી નેતાની બિહાર ચૂંટણીમાં એન્ટ્રી. સીઆર પાટીલને મળી મોટી જવાબદારી. બિહારની ચૂંટણીમાં એનડીએ જીતશે તો ભાજપનો સીએમ બનશે. નીતેશનું પત્તું કપાશે, ઓવૈસીનો મોટો દાવો. અમદાવાદના શાહીબાગમાં 15 વર્ષીય સગીરા સાથે સામૂહિક દુષ્કર્મની ઘટના, હડકંપ મચી ગયો. ચાર નરાધમોની ધરપકડ પણ કરવામાં આવી. વિશ્વના ટોચના બીજા ક્રમના અબજોપતિએ લીધો અનેરો નિર્ણય. પોતાની 95% સંપત્તિ હવે મિત્રો દાન કરશે. હાટકેશ્વર બ્રિજ તોડવા માટે આઈઆઈટી ગાંધીનગરની લીલી ઝંડી. ડેમોલિશનની મેથોડોલોજીની મંજૂરી. ઈડર તાલુકાના જાદરને તાલુકો જાહેર ન કરતા રમણ વોરાના ઘેરે ભારે હોબાળો જોવા મળ્યો. ભાજપમાંથી 70 લોકોના રાજીનામા. ભરૂચમાં એસબીઆઈ બેંકનું એટીએમ મશીન હેક કરી ભેજાબાજો રૂપિયા 2.9 લાખની રોકડ કાઢી ગયા. નવરાત્રીએ જેઠાલાલ પહોંચ્યા ગઢડા. ખેલૈયાઓને કહ્યું, વ્યસનથી દૂર રહો અને માતા પિતાનું સન્માન કરો. જામનગર શહેર અને આસપાસના વિસ્તારોમાં ચાલતા navratri મહોત્સવમાં ગઈકાલે મેઘરાજાએ ભંગ પાડ્યો. તો બીજી બાજુ મિત્રો, ખેલૈયાઓના રંગમાં ભંગ પડે તેવા સમાચાર સામે આવ્યા. navratri વચ્ચે ગુજરાતમાં 6 દિવસ વરસાદની પણ આગાહી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના વિભાજનનું જાહેરનામું પ્રસિદ્ધ. બનાસકાંઠામાં 10 તાલુકા, વાવ થરાદમાં 8 તાલુકા જાહેર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. રીલ્સના ચક્કરમાં 9 છોકરીઓ નદીમાં ડૂબ્યા, 5ના મોત. બિહારના ગયાજીમાં મોટી દુર્ઘટના સામે આવી. અમદાવાદમાં નકલી કોર્ટ ઓર્ડર બનાવનારો વકીલ ઝડપાયો. બનાવટી સહી સિક્કાથી પોલીસને શંકા થઈ. તો બીજા એક સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે. અમદાવાદમાં નકલી ઘીની ફેક્ટરી પકડાઈ. બાતમીના આધારે એસઓજીના દરોડા, એકની ધરપકડ પણ કરવામાં આવી. નવા તાલુકાની જાહેરાત સરકાર માટે માથાનો દુખાવો બની. વધુ એક જિલ્લામાં 10 ગામના લોકોનો વિરોધ. ગુજરાતમાં ફરી બે સિસ્ટમ એક્ટિવ જોવા મળી. હવામાન વિભાગની 7 દિવસ વરસાદની લેટેસ્ટ આગાહી જાહેર કરવામાં આવી. નવરાત્રીમાં ખેલૈયાઓની મજા પણ બગડી શકે તેમ છે. વલસાડ, ડાંગ અને ઉમરગામના બે હોમગાર્ડ રૂપિયા 45,000ની લાલચ લેતા રંગે હાથે પકડાયા.
navratri ના તહેવારના ટાણે Vadodara Municipal Corporation food safety ઓફિસરો દ્વારા શહેરમાં મીઠાઈ, ફરસાણની દુકાનો, હોટલો, રેસ્ટોરન્ટ અને ઉત્પાદન કેન્દ્રો મળીને 28 સ્થળે ચેકિંગ કરી ખાદ્ય પદાર્થના 59 નમૂના લીધા. તો મિત્રો, navratri ટાણે ફૂલની આવક થતા તહેવાર ટાણે ભાવ ઘટ્યા. ગુલાબના 200નો ભાવ યથાવત જોવા મળ્યો. અમદાવાદમાં રૂપિયા 50 લાખના ડ્રગ્સ સાથે બે વ્યક્તિઓ ઝડપાયા, મુખ્ય આરોપી ફરાર. સુરતના ઉદ્યોગપતિની ધરપકડ કરવામાં આવી. છેતરપિંડીના કેસમાં થઈ હતી કાર્યવાહી. વેપારીને 8.5 કરોડનો ચૂનો લગાવ્યો હતો. ફક્ત ગરબા જ રમાડો, અંગ્રેજી અને બોલિવૂડ સોંગ ન વગાડવા જોઈએ, વીએચપીએ વાંધો ઉઠાવ્યો. ગોધરાના લાડપોર પાસે બુલેટ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો. બે યુવકના મોત, એક ગંભીર ઈજા. દુબઈ અને વિયેતનામ પેકેજ બુકિંગ કરવાના બહાને મહિલા ટ્રાવેલ્સ સંચાલક પાસેથી રૂપિયા 1.95 કરોડ ઉપરાંતની રકમ ખંખેરી. navratri માં પાવાગઢ અને માતાના મઢ જતા દર્શનાર્થીઓ માટે સુવિધા, 120 એક્સ્ટ્રા બસોનું સંચાલન શરૂ. ગોધરામાં તોડફોડ કેસમાં ઝાકીરનું તરખટ ખુલ્લું પડ્યું. લંગડાવાનો ઢોંગ કરનાર હોટલમાં બિંદાસ ચાલતો જ પણ જોવા મળ્યો. હવે ઓટીપી વગર મતદાર યાદીમાં ઓનલાઈન ફેરફાર નહીં થાય. ચૂંટણી પંચે નવું વેરિફિકેશન ફીચર લોન્ચ કર્યું. હિન્દુ સમાજમાં લગ્ન બાદ મહિલાનું ગોત્ર બદલાઈ જાય, ઉત્તરાધિકાર કાયદા અંગે સુપ્રીમ કોર્ટનું મોટું નિવેદન. ભારતની તાકાત વધી. પહેલીવાર ટ્રેન પરથી અગ્નિ પ્રાઇમ મિસાઇલનું સફળ લોન્ચિંગ થયું. ખેડૂતોને પાકની યોગ્ય કિંમત ન મળવા માટે વૈશ્વિક કારણો જવાબદાર, નીતિન ગડકરીનું સૂચક નિવેદન. જીએસટી ઘટાડા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વધુ એક સારા સમાચાર આપ્યા. તેમણે ભવિષ્યમાં વધુ કર ઘટાડાનો સંકેત આપતા હજુ મોટા સુધારાઓ કરવાની ખાતરી આપી. અમેરિકામાં ચોંકાવનારો મામલો સામે આવ્યો. ભારતીય યુવકે બાળકોનું યૌન શોષણ કરનારને શોધીને કરી હત્યા. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પોસ્ટલ બેલેટની ગણતરી બાદ જ ઈવીએમના વોટની ગણતરી. ચૂંટણી પંચે કર્યો મોટો ફેરફાર. સીબીએસઈનો નવો પ્લાન, હવે શાળાઓમાં જ નેટ, આઈઆઈટી જેવી પરીક્ષાર્થીઓની થશે તૈયારી. હવે મિત્રો, વાયુસેના બનશે વધુ શક્તિશાળી. સંરક્ષણ મંત્રાલયે 97 તેજસ ફાઇટર જેટ ખરીદવાની આપી મંજૂરી. અમે ભારતને સજા આપવા નથી માંગતા, પણ આ એક શરત માનવી પડશે, અમેરિકાનું મોટું નિવેદન.
લદ્દાખ હિંસા બાદ 50 લોકોની અટકાયત, આરોપી કોંગ્રેસ કાઉન્સિલનો વિરોધ કેસ. ભાજપ સત્તાના નશામાં આવી લોકોનો અવાજ દબાવી રહી છે. લદ્દાખ હિંસા મુદ્દે કેજરીવાલના કેન્દ્ર પર પ્રહાર. ભારતીયો સામેની કડકાઈ ટ્રમ્પને ભારી પડી શકે છે. યુગાન્ડા જેવા જ હાલ અમેરિકાના પણ થશે એવી નિષ્ણાતોની ચેતવણી આપી. H-1B visa પછી લોટરી સિસ્ટમ પણ ખતમ કરવા ટ્રમ્પની તૈયારી. ટ્રમ્પના વહીવટતંત્રની લોટરી સિસ્ટમના સ્થાને વેતન આધારિત પ્રણાલી લાવવા યોજના. અમેરિકાએ કાશ્મીર મુદ્દે પાકિસ્તાનનું ટેન્શન વધાર્યું. પીએમ નરેન્દ્ર મોદી સાથે મુલાકાત અંગે આપી અપડેટ. રશિયાની સેના માત્ર કાગળનો વાઘ, યુક્રેનની જમીનને લઈને ટ્રમ્પનું મોટું નિવેદન સામે આવ્યું. હરિયાણા સરકારે ગરીબ પરિવારોને મહિલાઓને હવે દર મહિને મળશે રૂપિયા 2100. મુખ્યમંત્રીએ મહિલાઓ માટે દીનદયાળ લાડો લક્ષ્મી યોજના પણ શરૂ કરી. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સાયકો કિલરના એન્કાઉન્ટર બાદ ગઈકાલ સાંજથી કેનાલ પર પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. કેનાલની ચારે તરફ પોલીસ દ્વારા બેરેકેટિંગ કરીને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. ગુજરાત પોલીસનો આરોપીઓને સ્પષ્ટ જવાબ આપ્યો છે કે હવે બુલેટથી સીધો થશે હિસાબ. લદ્દાખમાં પ્રદર્શનો પર કેન્દ્રએ લગાવ્યો પ્રતિબંધ, કહ્યું સોનમ વાંગચુકના કારણે થઈ હિંસા. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાત રાજ્યની મહાનગરપાલિકાઓ ફરતે બનશે નવા રિંગ રોડ. ગુજરાત સરકારે 200 કરોડ ફાળવ્યા. પ્રજા માટે પણ પ્રાણ પણ આપી દઈશ, રામલીલા મંચ પર દશરથનું પાત્ર ભજવતા કલાકારનું મોત. સુરતના સરથાણા વિસ્તારમાં 7 કરોડના ખર્ચે બનશે 50 બેડની હોસ્પિટલ. વહીવટી તંત્ર દ્વારા 11.70 કરોડ રૂપિયાનો અંદાજ. તો મિત્રો, આ સાથે જ આપણા આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, આવા ડેલી સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.